ભાઈ, તને શું થયું? એટેક આવી ગયો?
ના, બીમાર છે.
કે કઈ બીમારી લાગુ પડી ગઈ?
એક ભાઈના છૂટાછેડા થયા ને હજી ભાઈને ખબર નથી શું કામ છૂટાછેડા થયા નહીં.
કામ છે, તમે વાતો કરો માં, નહીંતર મારું કામે બગડશે ને કામે ખોટી થાય.
હા, તે એમાં 2 મિનિટ તો નીકળી ગયો, 13 મિનિટ જ. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ઘરના હંધાય સવારના વાસી કામ પણ થઈ ગયા છે. ને અંજુ શું કરે છે? અંજુ, શું કરું?
ઝાડવા વાવું.
તારી પાસે ઝાડવા સિવાય કોઈ વાત જ ન હોય, ગમે ત્યાંથી ઉપાડી આવો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા, માતાજીની આરતી થઈ ગઈ છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. મેં સરસ મજાના અત્યારમાં 2-3 ઝાડવા વાવી દીધા છે, કેમ કે ઝાડવા તો આપને બહુ જ ગમે. જો દેખાય આ નીચે?
હા, દેખાણા દેખાણા દેખાણા.
ને એક વાર રાણી ગુલાબી કલરના છે ને ઓલા ચાઇનીઝ ગુલાબ, આપણે ભરાણી કહીએ, અત્યારની ભાષામાં ચાઇનીઝ ગુલાબ કહે. તો અત્યારે હું નૈનાબેનની ત્યાં ગઈ હતી ને બ્લેન્કેટ હુકવવા, તો એના કુંડામાં દેખી ગઈ, એટલે નૈનાબેનને કહ્યું એક ડાયરખી લઈ લઉં, તો કે લઈ લ્યો. તો મેં કીધું હાલો હવે અત્યારમાં વાવી જ દઉં, લઈ આવીને પછી વાવી દેવાની. હવે બસ વરસાદ નહીં આવે ને એટલે હું ચારે બાજુથી ઝાડવા ગોતી ગોતી ને આ કુંડા ને ખામણાને ભરી દઈ ઝાડવાથી, બરાબર ને?
પછી સાહેબ કાપા રાખશે.
હા હા, કાપો વારો જી કરો એ મારે નથી જોવાનું, મારે વાવવાનું કામ છે. તમે નર્સરીએ તો લઈને જ જતા, કે ત્યાંથી હું લઈ આવું ફૂલ છોડ કે વાવું, એના કરતાં આડોશ પાડોશી ત્યાં જ્યાં દેખું ત્યાંથી લઈ આવું.
થોડોક તું થોડીક શ્રીદેવી છે.
હું શ્રીદેવી ન હોય તો કંઈ નહીં, અંજુ તો શું ને
તો તોફા પિક્ચરની શ્રીદેવી હતું.
નહીં,
એ શેડો કાઢતો.
એને એ નહીં નીકળે સાહેબ. મારે આમ જોવું છે નીચે પાણી પાણી છે, પછી બગડે. એક તો આજ પાણીનો વારો હતો તો ચારે બાજુ પાણી પાણી જ છે જોવું, પછી સાડીની કોર મેલી થાય ને એ ન ગમે, ખબર છે તમને?
ધોઈ નાખાય, બીજું શું હોય ને.
હા, ધોઈ ન ખાય પછી. તમારી તો વાતું જ એવી. આ બે વાર અત્યારમાં ફરિયા વાયરા તોય છે ને પાંદડા ખૈરા જ કરે. જો આ બારમાસીનો રોપે સરસ એવો ચોટી ગયો છે ને હવે એમાંય ફૂલ આવશે. એ થઈ જાય ને તો એ તો આખું વરસ ફૂલ આવે સાહેબ એમાં. આ લીમડાને શું થયું?
લીમડો બિચારો કરમાઈ ગયો.
હા, હવે એને જરાક ઉયો બાપા, ભાઈ તને શું થયું?
એ ગયો
એટેક આવી ગયો કે કઈ બીમારી લાગુ પડી ગઈ?
ને, બીમાર છે,
બાંધી દો.
ટાઢિયો તાવ લાગ્યો એને.
આ ગારીયો નીકળી ગયો ગળામાંથી, સમજી ગયા? અત્યારે છે ને બધાને ગારિયા નાખીને રાખવા પડે. જેવો ગારિયો પગમાંથી ગળામાં નીકળો ને એટલે સૂટ થઈ જાય, પછી કોઈ કોઈના કયામાં નથી રહેતા.
સંભળાયુંમાં ખોટે ખોટા.
સમજી ગયા? સમજી ગયા ને તમે હું શું કવિ, બરાબર ને? કાંઈ વાંધો નહીં, હાલો હશે જેવા આપણા ભાગ અને જેવા આપણા કરમ.
સીધી રીતના મોઢે કહી દેવાનું.
નહીં નહીં, મને સંભળાવતા ન આવડે હો, આપણે કોઈને સંભળાવીએ નહીં, ખોટું. હું જી હોય ને બધાને મોઢે કહીએ, બરાબર ને? મેં કોઈને નામ લીધું, મેં કોઈને નામ, તમે તમારી માથે ઓઢી લ્યો તો એમાં મારો તો વાંક નથી, બરાબર ને?
મને જ લાગે, મને જ લાગે.
તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે છે ને મસ્ત મસાલાવાળી ચા પીવી છે, કેમ કે આજ તો સવારના 5:30 5:45 વાગ્યા નામ નામ છે કા, રાતના 2-2:30 વાગે હુતા, પાણીનો વારો 3 કલાક.
હા, નોન સ્ટોપ કામ કર્યું 3 કલાક નહીં, 3 કલાકની અંદર જે અમેરિકામાં હોય ને તો 1 કલાકના $10 આપે અંજુ, તો 3 કલાકના કેટલા થાય? $30. $30ના કેટલા રૂપિયા થાય ખબર છે? 2500-2600 રૂપિયા થાય.
હાલો આપણે અહીંયા આવી જઈએ. તો આપણે બે અત્યારમાં 5,000નું કામ કર્યું ને, 3 કલાક તમારી, 3 મારી, ધારાની આપણે 2 કલાક જ ગણી.
હા હા
હાલો એ તૈયાર થઈ માથું મોટું કર્યું, નાસ્તો કર્યો, એ આવે તો ખરી ને કામમાં જ, એને કામ તો કર્યું.
હા.
તમારે બધાને શું કહેવાનું છે સાહેબ કે એ વાત સાચી છે કે અમેરિકા જઈએ તો આપણા ઘણા સબસ્ક્રાઈબર છે અમેરિકામાં, લંડનમાં, દુબઈમાં. આપણી ફેમિલી કંઈ જેવી તેવી નથી, આપણે તો સાત સમુંદર પાર આપણા સબસ્ક્રાઈબર છે, એ તો તમને ખબર જ છે. તો સારું હાલો, સાહેબની વાત કેટલી સાચી છે કેટલી ખોટી છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
મને કેમ લાગુ પડે હું તને આખો ઇતિહાસ કહાની કહું, કહાની કહું તો વીરે કહાની કહું તને.
હા હા, પેલા હું ચા પી લઉં પછી મને કહેજો. હા, મારા હા ઓલા ધૂળવાળા હાથ છે. હા આવું આવું.
લગ્ન પ્રસંગમાં ગયા હોય ને, લગ્ન પ્રસંગમાં એ કોઈ પણ ઘરવાળી આવીને એ એમ કહે ને એટલે એનો ઘરવાળો જ ઊભો થાય, બીજું કોઈ ન ઊભું થાય.
હા તેને ખબર જ હોય કે મારી બાઈ સિવાય મને કોઈ એ એમ કઈ ન બોલાવે.
મારી બાઈ સિવાય કોઈ ન સંભળાવી ગયા.
નહીં, આ એટલા બધા જો ઝાડવા છે, ફૂલ છોડ છે, આપણી આ બધી ફેમિલી છે.
હા, એને થોડુંક ઓલું છે.
જો કે આપણી ફેમિલીને કંઈ કહેવાય નહીં.
હે,
બરાબર?
મને જ લાગુ પડે આ.
તો કાંઈ વાંધો નહીં, કીધું લ્યો. હવે તમારે શું કેવું? શું કેવું? 3 કલાક કામ કરીને પછી જો ઓશીકું લઈને એના આડા પડી ગયા હતા.
મારે કાંઈ નથી કહેવું. નહીં, આમ બેઠો તો બેઠો તો
આ બેહવા કોણ ઓશીકા લે?
આમ
ભગવાને જો આવા સરસ સોફા દીધા, એમાં કુશન રાખેલા છે, કેવું સરસ ઘર વારી ને કચરા પોતા કરીને ચોખ્ખું કરી દીધું.
અમારી મજાલ કે તમારા સામે ઊંચા ઓલામાં બેસીએ અમે.
હા, થઈ જોતો ખરી, હાવ કેવા બિચારા ગાય જેવા છે, કઈ નથી બોલતા.
હમણાં ને હમણાં કેટલા કિલો વજન ઉતરી ગયો.
તમારો નહીં, મારો.
મારે ઉતરી ગયો, મારો નથી ઉતરો,
નહીં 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 નહીં, મારો 8 કિલો વજન ઉતરો. હવે નવરાત્રી પૂરી થઈને પછી ખબર પડે.
મારો નથી ઉતરો.
તમારો તો મારા કરતા ઓછો જ વજન હતો, 3 કિલો. 3 કિલો તો ઓછો જ હતો ને. અને એમાંય છે ને સાહેબનો મારી હારે વજન ઉતરો. અત્યારે મારા સાહેબનો બેનો હારે વજન છે, મારાથી અડધો કિલો વજન વધારે.
નહીં નહીં, 100 ગ્રામ જ કાલ માપ્યો તો 100 ગ્રામ 100 ગ્રામ 100 ગ્રામ.
નહીં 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 નહીં, એમ ના હાલે, એમ ના હાલે, ખોટું છે.
આ હું તારાથી 2 કિલો વધારે બસ.
હા બસ એમ કયો. મારો 8 કિલો વજન ઉતરો છે. હવે જોઈએ નોરતા પછી કેટલો ઉતરે.
એક ભાઈના છૂટાછેડા થયા ને હજી ભાઈને ખબર નથી શું કામ છૂટાછેડા થયા નહીં. એ ભાઈ એની ઘરવાળીનો 35મો બર્થડે હતો. એ ઘરવાળો છે ને બિચારો ક્યાંય પહોંચી શકે એમ નહોતો. તે ઘરવાળા એ બહાર હતો. તે ઘરવાળાએ એક ચિઠ્ઠી લખીને ગુલદસ્તાવાળાને કીધું કે મારા ઘરવાળીને 25 ગુલાબ દેવાના હે.
35મો બર્થડે હતો ને 25 ગુલાબ દેવાના.
હા, એ 25. પછી ચિઠ્ઠીમાં શું લખ્યું હતું ખબર છે? ચિઠ્ઠીમાં લખ્યું હતું કે મારી ઉંમર, તારી ઉંમર જે છે ને એટલા મેં તને ગુલાબ મોકલા, તું એવી લાગો છો. તે એમાં એનું છૂટાછેડા થઈ ગયા. બોલ, શું કામ થઈ છે?
મને નથી ખબર.
ગુલાબની દુકાને છે ને સેલ હતો, એકની બદલીમાં બે, એક ફ્રી. તો ઓલા 50 ગુલાબ આપી દીધા.
હા જોજી, આ અત્યારમાં આવા બોમ્બ પડે. આ તમને આવા ટુચુકલા જોક્સ ને ક્યાંથી મળી જાય એ ખબર નથી પડતી. બુક નથી લીધી ને તમે ક્યાંય? હે કે દુકાને બેઠા બેઠા બુકમાં વાંચો ને પાકા કરો ને પછી અહીંયા મને ના બધાને સંભળાવો.
ના બાપા ના.
આમ તો જો કે બધાને મજા આવે છે તમારા જોક્સ ને આ ટચકલા અને ઉખાણા સાંભળવાની. તો સારું હાલો, જો અમે પછી મળશું. કઈ નહીં છે ને 2 મિનિટ વાત કરી લીધી
જાનુ તું લાગે છે એ કે જે લાગે ને એટલા તને ગુલાબ મોકલા, પણ ખબર નહોતી ને ગુલાબની દુકાને સેલ હતો, એક ગુલાબની બદલીમાં બે, એક ગુલાબ ફ્રી.
એટલે 25 ના 50 મોકલ્યા એટલે ભાઈ 50 વર્ષ લાગતી પછી છૂટાછેડા જ કરી નાખે ને હાલી હું નીકળ્યા. હારું હાલો, પહેલા થોડીક વાર રહીને ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવી મસ્ત મસ્ત વાતો, ઉખાણા અને જોક સાંભળવા માટે. તો મહિના થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો ને મારે જવું છે દુકાને. હું હજી કપડાં લઈને બેઠ્યા.
એ તો 9 દિયા હાલશે જ કપડાં જ. ચણિયા ચોરીનું કરું. આજ પહેરવી છે બેનને, આજ પહેરે કાલ પહેરે. આ પોર લીધી નહોતી, પોર એને મોટી થઈ હતી ને કંઈ મેળ જ નહોતો, અમે સિલાઈમાં કંઈ નહોતું ને ફિટિંગ બરાબર નહોતું, એટલે મેં બ્લાઉઝ આખું ખોલ નાખ્યું હતું. ચણિયો તો છે ને રાખ્યો તો સેજ એવો ચણિયો ટૂંકો થાય, પણ ઓણનું વરસ પહેરાઈ જાય, પછી કોકને દઈ દે હું કા પહેરશે એને. તો બ્લાઉઝ સીવવું છે ધારાબેનનું. આ જો એનું બ્લાઉઝ હતું, પણ હવે આ બ્લાઉઝ નથી રાખવું. લાલ કલરનું બ્લાઉઝ હાલશે ને? મેચિંગ થઈ જાય ને? જવું છે.
મેચિંગ થઈ જાય, હા.
હાલે ને?
હાલે.
અલગ નથી પડતું ને?
નહીં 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 નહીં.
તો હાલો, કામ તો થઈ ગયા છે બધાય, તો અત્યારમાં જ મશીનનું કામ લઈ લઈએ ને ધારાનું આ બ્લાઉઝ સીવીને તૈયાર કરી લઉં, એટલે ધારાબેનને આ ચણિયા ચોરી પહેરાઈ જાય નવરાત્રિમાં. હવે આજ પહેરે કે કાલ પહેરે એ ધારાબેન ઉપર નક્કી થાય, બરાબર ને?
હા.
સારું હાલો, તો સાહેબ દુકાને જાય પછી આપણે કામ ઉપાડીએ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ચણિયા ચોરી તો ધારા પા કેટલી છે કંઈ નક્કી નથી. હા, કલર સેમ મેચ થાય હો, નહીં?
એકદમ એમ એમાંથી જ કેમ છે એ રીતના જ લાગે.
હા, તો એ લાલ કલરનું બ્લાઉઝ જ, પણ આમાં ચુંદડી બ્લુ કલરની છે, એ હાલશે?
હાલે જ ને.
ત્રણેય અલગ અલગ કલર થઈ જાય.
હાલે હાલે હાલે.
હાલશે?
હા.
તો તમે બધા મને કહેજો કમેન્ટમાં કે આમાં આ ત્રણ કલર અલગ અલગ કોન્ટ્રાસ્ટમાં ચણિયાચોરી કેવી લાગશે, સારી લાગશે કે નહીં? સિવાય જાય પછી હું તમને પાછી બતાવીશ. હજી તો લાલ કલરની ચણિયાચોરી સીવવાની બાકી છે, એ તો હજી પેન્ટિંગ પડ્યું કા કામ.
હાલો.
પણ આ વચ્ચે આ ઝીણા મોટા કામ લઈ લઈએ. સારું હાલો, જય શ્રી કૃષ્ણ. દીવો જોયો સાહેબ? જરાક જોઈ લ્યો ને, તો એમાં જ્યોતમાં કંઈ ઓલું થાય ને તો જોવાઈ જાય.
આવીને જોઈ લે. હાલો જોઈ લો તો.
સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:15 વાગ્યાનો અને ધારાબેન અત્યારે ગુંદી ગાંઠિયાનું કામ ઉપાડ્યું છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો આ રમકડા આખા સોફામાં પાથરીને રાખી દીધા. આ ખાઈ લઉં પછી. હાલો તો હવે છે ને મારે બ્લાઉઝ થોડુંક અધૂરું છે, કેમ કે ધાયરા કામ તો કોઈ દી થાય નહીં. હું વિચાર્યું હોય ને હું થાય, વચમાં બીજા કામ નીકળી જાય ને જે કરવાના હોય ને કામ રહી જાય. તો હવે છે ને બ્લાઉઝમાં બાયું જ ચડાવવાની છે. તો હાલો ફટાફટ પહેલાં બાયું ચડાવી દઉં ને એટલી વારમાં સાહેબ આવી જાય, પછી બેહીએ ફરાળ કરવા. અને અત્યારે ઉકળાટને બફારો એટલો થાય ને કે ત્યાં બેહું ને તો એમ થાય કે એટેક આવી જાય એવી હાલત છે. અહીંયા પંખો ચાલુ, લાઇટ વહી ગઈ ને? હજી તો પંખો ચાલુ કરવાનું કહેતી જ, જો વહી ગઈ લાઇટ. અમારે તો એવી ઉપાધિ છે ને લાઇટની કે એની વાત જવા દ્યો. ઓસરીમાં પંખો છે, હું જ્યાં બેહું ને ત્યાં તો હવા આવે નહીં, એટલે પંખો ચાલુ કરવાનો કોઈ મતલબ નથી. તો સારું હાલો, આપણે હવે થોડીક વાર ગરમી બફારો સહન કરી લઈએ અને ફટાફટ ધારાબેનનું બ્લાઉઝ સીવીને તૈયાર કરી લઈએ. સાહેબ આવે ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. જો સિવાય જાય ને તો હમણાં જ હું તમને આખી ચણિયાચોરી બતાવીશ. કા ધારા? જો હવે ધારાબેન આવ્યા બહાર. હાલો તો મળ્યા.
ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો અને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય ફરાળ કરવા. અને બપોરામાં છે માંડવી બટેટાની ખીચડી, સિંગદાણા, કાલની વેફર, મરચાં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને રોટલીના વઘારિયા. ફરાળને એકટાણું બે ભેગું હાલે. જો આમ નવરાત્રિના ઉપવાસ કરાય.
બરાબર ને?
હા.
તો હાલો બધાય બપોરા કરવા, બપોરા કરી લઈએ ને પછી મળીએ. હું કરતી. અને હા, કેળાય છે હો, જો ફ્રૂટ તો ઘણું છે પણ ખાવાનું કંઈ મન નથી થતું. જો સફરજન છે, જામફળ છે, આ રામફળ છે કે હું કંઈ ખબર નથી પડતી, હા આવડું છે પણ બહુ જ મીઠું ફ્રૂટ છે. કા રામફળ તો નથી, કંઈક અલગ જ છે નહીં?
અલગ બીજું જ નામ કીધું.
કંઈ નહીં, હાલો તમને કોઈને ખબર હોય ને તો કહેજો કે આ કયું ફળ છે, એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
હા, તમારી ઘરે ઉગતું હોય તો જરૂરથી કરજો.
જો તમારે ઘેર,
તમારી ઘરે ઉગતું હોય તો જરૂરથી કરજો.
તમારે ઘેર ઉગે? તમારે ઘેરે પીપરમાં ટેટા ઉગે? એ ટપા ટપી પડે કા?
આપણે ક્યાંક ક્યાં છે ને શ્રાપથી જ છે કે આપણા ઘરમાં ફ્રૂટ આવે, કોઈ ફ્રૂટ જ નથી ખાતું.
હા, ન હોય તો ખાવાનું મન થાય, એવું થાય. તો સારું હાલો, વાતું નથી કરવી, બપોરા કરી લઈને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ને અત્યારે જો મને નીંદર આવ્યો, આ ઉજાગરો, મને તો ઉજાગરો મારાથી સહન ન થાય, મારું ગળું તરત જ પકડાઈ જાય ઉજાગરાની હિસાબે.
સુઈ જાઓ.
સારું હાલો તો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો ને બપોરા થઈ ગયા છે ને હજુ જરીક વાર આરામ કર, આરામ કર.
આરામ જ કરવો છે સાહેબ. આ થોડુંક છે ને બ્લાઉઝ પેલા સીવી દઉં, બસ ફિટિંગ જ કરવાનું છે, હવે થઈ ગયું બસ. આરામ કરવામાં રહી ને તો ઘાય ઘા આગળ 3 વાગી જાય. એક આ ઝીણી ઝીણી પિંજણું છે ને એ ફૂટે નહીં, આના કરતાં મોટા બ્લાઉઝ સીવવા હારા. તમે ધારા બે આરામ કરો, હું મારું કામ કરી લઉં ને પછી આવું. ચાલો હો, પાકું પાકું, પક્કા કચ્ચા જી કયો એ.
પક્કા? કેટલે 10 મિનિટ લાગશે કે?
10-15 મિનિટ બસ.
હા, તો હાલ 15 મિનિટ તને દીધી, 15 મિનિટ પછી અવાજ કરવો હો.
હા
હા.
તો ત્યાં લગી તમને નહીં હું પાકું તો જોઈએ આપણે કેવા તમે.
નહીં. પક્કો. તારા નહીં ન હોવા દઉં ને હું ન હું.
નહીં, એને તો હુરાવાની જ છે હો. પછી રાતે લઈને જાવું, ખબર છે ને? મારે નીંદર નહીં થાય ને તો હાલશે, તમારા બાપ દીકરી બેન નીંદર થઈ જવી જોઈએ બસ, એ મહત્વની છે. મારી ચિંતા કરો, હું કોઈ દી બપોર હું છું ત્યાં જ હું હે
હું કે આપણે આમ આમ થોડાક આરામ ફ્રેશ થઈ જઈએ ને.
ફ્રેશ થઈ જાય, વાત તમારી સાચી, પણ બસ 10-15 મિનિટનું કામ છે. હવે તમે વાતું કરો માં, નહીંતર મારું કામે બગડશે ને કામે ખોટી થાય.
હા, તે એમાં 2 મિનિટ તો નીકળી ગયો, 13 મિનિટ જ છે તારા હાથમાં.
તો તમે વાતું કરાવશો તો હું કેમ આ બ્લાઉઝ સીવી? કયો છે પછી મહિલા.
હા, હાલો પછી મહિલા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:15 વાગ્યાનો. ધારાબેનનું બ્લાઉઝ સિવાઈ ગયું છે અને રોંઢાના બધા કામ પડ્યા છે. કપડાં હંકેલવા, વાસણ ચડાવવા, ફળિયા વારવા અને પછી મારા હાલ હવાલ હરખા કરવા. તો આ બધા કામ છે અને પછી માંડવી છે રાતની રસોઈ. કેમ કે ટાઈમસર રસોઈ માંડવું અને રસોઈ બનાવીને તૈયાર કરી લઉં ને પછી માતાજીના આરતી ગરબા કરીએ એટલે કાલની જેમ છે ને દોડાદોડી ન થાય અને મોડું ન થઈ જાય, આરામથી બધા કામ થઈ જાય. એટલે આજે તો છે ને બધી રસોઈ પહેલાં બનાવી લેવી છે અને પછી જ માતાજીના આરતી ગરબા કરવાના છે. તો હાલો અત્યારે જરા કંઈ વાતુમાં ટાઈમ કાઢ્યા વગર બધા કામ કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:30 વાગ્યાનો. ધારાબેનને નીંદર થઈ ગઈ છે અને લઈ લીધું છે હોમવર્ક. તો એ હોમવર્ક કરે ને એટલી વારમાં હું ફટાફટ રસોઈ બનાવી લઉં. દાળ ભાત શાક સંભારા રોટલી એ બધું થઈ ગયું છે ને હવે બનાવવા છે ટોપરાના લાડુ. તો આજે માતાજીને લાડુનો પ્રસાદ ધરાવવો છે, તો હાલો ફટાફટ છે ને ટોપરાના લાડુ બનાવીને તૈયાર કરી લઈએ અને પછી બનાવવું રોટલી અને પછી કરીએ માતાજીને આરતી ગરબા. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે પ્રસાદીના ટોપરાના લાડુ. તો આટલા લાડુ બનાવીને તૈયાર કર્યા છે, ફરાળમાં ને એકટાણામાં બેયમાં હાલે. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ હવે માતાજીના આરતી ગરબા કરી લઈએ ને પછી મળીએ. ચપટી ભરી, ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, શ્રીફળની જોડ લઈને રે હાલો હાલો પાવાગઢ જઈએ રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે. સામેની કોરથી સુતારી આવે, સામેની કોરથી સુતારી આવે, સુતારી આવે માના બાજોટ લઈ આવે, સુતારી આવે માના બાજોટ લઈ આવે, બાજોટની જોડ લઈને રે હાલો હાલો પાવાગઢ જઈએ રે.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો ને રાતના વ્યારા પણ તૈયાર થઈ ગયા છે.
તો આવી જાઓ બધાય વ્યારા કરવા. માતાજીના આરતી ગરબા થઈ ગયા છે અને થાળી તૈયાર થઈ ગઈ છે ને વ્યારામાં છે ભરેલા રીંગણા બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, સલાડ, લીલા મરચાં, પછી પ્રસાદમાં છે આજે ટોપરાના લાડુ મીઠાઈમાં ઘરે બનાવેલા અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
મીઠાઈમાં છાશ.
તો આ છે અત્યારનું મેનુ. તો હાલો હવે એકટાણું કરી લઈએ, પછી રાતના જે રૂટીનના કામ છે એ કરી લઈએ ને પછી ધારાબેનને તૈયાર કરીએ, કેમ કે એ એક મોટું કામ હોય, એનું ટેન્શન હોય નહીં.
આખા દિવસનું મોટામાં મોટું કામ એ.
હા એ છે. તો જો આટલા લાડુ બનાવીને તૈયાર કર્યા, ફરાળમાંય હાલે અને માતાજીને પ્રસાદ ધરવામાં હાલે.
મોટા મોટું કામ.
હમ
મેં નક્કી કર્યું જ્યાં લગી બને ત્યાં લગી દરરોજ છે ને એક મીઠાઈ ઘેરે બનાવી અને માતાજીને રોજ સાંજે પ્રસાદીમાં ધરીશ, થાય ત્યાં લગી કરીશ, બરાબર ને?
હમ
નહીંતર તૈયાર તો છે જ. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો આવી જાઓ તમે બધા વ્યારા કરવા, વ્યારા કરી લઈને પછી મળીએ. પછી હું તમને ધારાનું બ્લાઉઝ એ બતાવું.
હમ મસ્ત દેખાય.
જો કેવા બન્યા, મસ્ત દેખાય જ ને, એવા ખાવામાં એવા જ મસ્ત છે. કા ધારા કેવા છે? અહીં તો એક લાડવો વયો ગયો. છોટા ભીમ
હાલો.
હાલો મળ્યા.
મેં
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો ને ધારાબેન થઈ ગયા છે તૈયાર.
હજી અમારી વાતું નથી ખૂટતી. આજે અડધી કલાક મોડું થઈ ગયું છે, કેમ કે આજે અમારે ધારાબેનને છે ને ચણિયા ચોરી પહેરીને જવાનું હતું. આમ તો મનપસંદ પહેરવાનું છે, પણ ધારાએ નક્કી કર્યું એક દી ફ્રોક, એક દી ચણિયા ચોરી અલગ અલગ પહેરીને જાય. અને હા, જો આ બ્લાઉઝ મેં સીવીને તૈયાર કર્યું છે, તમને બતાવવાનું તો હાવ રહી જ ગયું. જો આ છે ને કંઈક આવી સ્લીવમાં પેટર્ન કરી છે, આ રીતની પફ સ્લીવ જેવી ધારાબેને કીધી એવી, અને આ રીતનું બ્લાઉઝ સીવીને તૈયાર કર્યું છે. તો આખી પેર થઈ ગઈ છે તૈયાર. તો ધારા કેવી લાગે છે ને ધારાની આ ચણિયાચોરી કેવી લાગે છે એ જરૂરથી પણ કમેન્ટમાં કહેજો. તો હાલો હવે જઈએ અમે ગરબા ગાવા, અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારા મીઠુડા બેન આજ કેવા લાગે છે. આવજો, જય ભોલેનાથ અને જય શ્રીરામ. હું છે દેતાલી. હાલો, જય ભોલેનાથ, જય શ્રીરામ કરી દો.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ, જય ભોલેનાથ.